Authentication. Authentication શબ્દનો અર્થ ની સત્યતા, પ્રમાણભૂતતા, પ્રમાણીકરણ, કર્તાપણું પ્રસ્થાપિત કરવાની પ્રક્રિયા કે કમ્પ્યુટરમાં યુઝર કે પ્રોસેસની ઓળખની ચકાસણી કરવી થાય છે. Authentication શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You will need to provide your own authentication code. એટલે કે તમારે તમારો પોતાનો Authentication code આપવો પડશે. એક બીજું ઉદાહરણ જોઈએ. My identity card is made using biometric authentication. એટલે કે મારું ઓળખપત્ર બાયોમેટ્રિક ઓથેન્ટિકેશનનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.